પાર્ષદ આવે છે. જીવ પોતાની મેળે ભલે ભગવાનનો એકાંતિક ભક્ત હોય, પણ એ આ માયાનું અંધકારરૂપ તમ એને પાર કરી શકતો. પણ સ્વામિનારાયણ બહુ દયાળુ છે. સ્વામિનારાયણે કોલ આપ્યો છે, મારા જનને અંતકાળે જરૂર મારે આવું, બિરુદ એને બદલે મારું સર્વજનને જણાવવું. હમણાંનો પ્રસંગ છે, દાદા આમ કહીને ગયા ધામમાં, જો આ વિમાન આવ્યું, આવું તો કહીને કોણ જાય ભાઈ? સ્વામિનારાયણનો જેને આશરો હોય એ જાય. આ કલિકાળમાં હવે આથી વિશેષ પરચો કયો? કહીને જાય છે ને ખરેખર આમ કે છે ને આંખ મીચાઈ જાય છે. તો ભગવાનના જે ભક્ત છે એને ભગવાનને માયાથી પર સમજવાના છે. ભગવાન છે, દિવ્ય છે, હું તો માઈક છું, હું માઈક છું, પણ આ જે ભગવાન છે ને નારાયણ મુનિ દેવ, એ દિવ્ય છે. અને એ જ દિવ્ય છે એમ નહીં, એને વરેલા સાધુ અને એને વરેલા ભક્ત એ પણ બધા કેવા છે? એ દિવ્ય છે. આવું જ્યારે જે દિવસે આપણને નિશ્ચય થયો તે દિવસ આપણું કલ્યાણ થઈ ચૂક્યું. આવો નિશ્ચય થવો જોઈએ. પછી આવો આવો નિશ્ચય થયો હોય, મહારાજ કે છે આ બાજુમાં આંબો છે, આને કામ વ્યાપે, ક્રોધ વ્યાપે, લોભ વ્યાપે, પણ આમાં કઈ સંશય થાય? કામ વ્યાપે તો આંબો ફરી જાય છે? ખીજાઈ જાઓ તો શું આંબાને આંબાના રૂપમાં નથી જોતા તમે? અથવા તો લોભ જાગે તો શું આંબાને આંબાના રૂપમાં નથી જોતા? નિશ્ચય થઈ ગયો કે આ આંબો જ છે. એમ જેને નારાયણ મુનિ દેવને રાધા વિહારીલાલને નિર્ગુણ મૂર્તિ જાણ્યા, કલ્યાણકારી જાણ્યા, માયાથી પર જાણ્યા, એનું કલ્યાણ થઈ ચૂક્યું છે. મહારાજ કે છે તો આ રીતે માયાના ગુણનું કાર્ય જે ભૂત, ઇન્દ્રિયો, અંતકરણ, ઋષિ એ સર્વેમાં એ ગુણનો પ્રવેશ જણાણો છે. તે.